ઝઘડિયામાં મામલતદાર કચેરી નજીક ખાણ ખનીજ વિભાગની ચેકિંગને લઈને ટ્રક રિવર્સ લઈ ખાડીમાં પલટી ખવડાવી દેનાર ટ્રક ચાલક સામે માનવવધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે.
ઝઘડિયામાં એક ટ્રક ચાલક સામે માનવવધના પ્રયાસ કરવાનો ગુનો નોંધાયો છે. આ ઘટના સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોના આધારે પ્રકાશમાં આવી છે. ઘટના ઝઘડિયા મામલતદાર કચેરી નજીક નદીના પુલ પાસે બની હતી. રાજપારડીથી ઝઘડિયા તરફ આવી રહેલી પીળા રંગની ટ્રકના ચાલકે અચાનક વાહન રિવર્સ કર્યું હતું. આ દરમિયાન ટ્રક ડિવાઈડર ઓળંગીને સામેની લેનમાં જતી રહી હતી અને ઇલેક્ટ્રિક લાઇટના થાંભલા સાથે અથડાઈને રોડની સાઈડમાં આવેલા ખાડામાં પલટી ખાઈ ગઈ હતી. પોલીસ તપાસમાં સામે આવ્યું કે ટ્રક ચાલકે ઇરાદાપૂર્વક આ કૃત્ય કર્યું હતું. તેને જાણ હતી કે અચાનક ટ્રક રિવર્સ કરવાથી રાહદારીઓ, મોટરસાયકલ ચાલકો કે અન્ય વાહનો સાથે અકસ્માત થઈ શકે છે અને કોઈનું મૃત્યુ પણ નીપજી શકે છે. આમ છતાં તેણે આવું જોખમી કૃત્ય કર્યું. ઝઘડિયા પોલીસે આ મામલે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. આ ઘટનાને કારણે વિસ્તારના બેફામ વાહન ચાલકોમાં ભયનો માહોલ છવાયો છે.